જિજ્ઞાબેન, તમે ક્યાંથી આવો છો?
રાજકોટથી.
રાજકોટથી. અને તમને જિજ્ઞાબેન સાયટિકાની તકલીફ થતી, મસલ્સ ખૂબ દુખાવો થતો, આખો પગ દુખતો ને સાથે ગેસ કબજિયાતની ફરિયાદ હતી.
હા હા,
કેટલા સમયથી હતી બેન તમને આશરે?
લગભગ એકાદ વર્ષ જેવું થયું.
બરાબર. અને બેન, એમાં તમને શું શું થતું?
પહેલાં તો આખું બોડી જકડાઈ જતું હતું, કમરથી લઈને આખો પગ છે એ તૂટતો હોય એવી રીતે થતું હતું, જલન થતી હતી, બળતરા થતી હતી એવી રીતે. પછી ઊભી ન રહી શકું, બેસી ન શકું, સૂવું તો વાંધો નહોતો આવતો, બાકી બેસવામાં તો મને લગભગ 3થી 4 મહિના સુધી તો મારાથી બેસાતું જ નહોતું સાવ.
બરાબર. એના માટે તમે આશરે કેટલા ડૉક્ટર બદલાવ્યા હશે?
મેં 8થી 10 રાજકોટમાં ડૉક્ટર બતાવ્યા, એકાદ બે અમદાવાદમાં બતાવ્યા હતા. ફિઝિયોથેરાપી મેં એટલી કરી છે, આયુર્વેદિક પંચકર્મ બી મેં ટ્રાય કરી હતી.
બરાબર છે.
હમ.
પછી ડૉક્ટરે તમને શું કીધું બેન? આજે અલગ અલગ ઓપિનિયન શું આવતા હતા તમારા?
એ લોકો તો એવું જ કહેતા હતા કે આ રોગ એવો છે કે જે કોઈ દિવસ મટે જ નહીં, લાઈક ફોર એવર ડિસીઝ છે આ, એના માટે તમારે આ હંમેશા રહેશે જ આ ટૂંકમાં એવી રીતે, આ ક્યારેય તમે ક્યોર નહીં થાય.
બરાબર બરાબર. તમને ઓપરેશન કે એવું કંઈ પણ કીધું?
એટલે અમે હા, સર્જરી કરવી પડે અને એ છતાંય સર્જરી કર્યા બાદ બી આમાં કોઈ ગેરંટી નથી કે આ જતું રહેશે.
બરાબર. અને બેન, તમને સંજીવની ગાંધીધામની ખબર જે છે એ કઈ રીતે પડી હતી બેન?
ઇન્સ્ટાગ્રામમાં વિડીયોઝ જોઈને.
બરાબર. અને તમે જ્યારે અહીંયા આવ્યા અને આપણે જે છે એ રેગ્યુલર મેડિસિન કરી, લગભગ આપણી 14 દિવસની મેડિસિન થઈ, બરાબર છે?
હા હા,
તમને કેટલા ટકા સારું લાગે છે?
મને 100% અને.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ અને ત્રીજું, સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ.
અને પહેલાં સાયટિકા પ્રોબ્લેમ હતો અને મારો છે ને એક્સરસાઇઝમાં હેમસ્ટ્રિંગ મસલ્સ પુલ થઈ ગયો હતો, ખેંચાઈ ગયો હતો.
બરોબર.
થાપાનો જે મસલ આવે ને એ બહુ જ સાઈડ, જેટલું સાયટિકા ખરાબ હતું ને એટલું જ આ થાપાનો મસલ્સ મારો બહુ જ ખરાબ હતો.
કેવો દુખાવો થતો હતો એમાં તમને?
અતિશય, લિટરલી આંખમાંથી પાણી જ વયા જતા હતા અને એટલું બધું પેઇન થાય ને કે ન હું બેડમાંથી ઊભી થઈ શકું કે ન હું પડખું ફેરવી શકું, એટલે એ એટલું જ ઇક્વલી ખરાબ હતું.
શું થતું?
બરાબર.
અને એમાં મેં એટલા ડૉક્ટર બદલા, મેં એટલી પેઇન કિલર્સ ખાધી છે, પંચકર્મ બી કરાવ્યું હતું મેં, કઈડના પેલા પાન પર એ લોકો વીંટાળીને કરે, એ બધી વસ્તુ મેં કરી હતી.
અને તમે બેન એમાં દુખાવાની ગોળી ખાતા તો રાહત થતી કંઈ કે નહીં?
પછી એ like for some hours only, થોડાક ટાઈમ માટે થાય અને પછી પાછું એઝ it is દુખાવા માંડે.
તમારી રૂટીન લાઈફસ્ટાઈલથી બહુ ડિસ્ટર્બ થઈ ગઈ હતી?
એટલે બંધ જ થઈ ગઈ હતી. મેં જોબ છોડી દીધી હતી, બધી વસ્તુ મેં બહાર આવવા જવાનું, બહાર કંઈ પણ ખાવા કરવાનું, એ બધી વસ્તુ મેં 6-8 મહિનાથી છોડી દીધું હતું.
ખૂબ ડિસ્ટર્બ લાઈફસ્ટાઈલ થઈ ગઈ હતી એમ ને?
હા, એને મેન્ટલી જોબ એ છોડી દીધી હતી.
તમે જોબ પણ મૂકવી પડી હતી એના કારણે, તો તો સ્ટ્રેસ પણ બહુ આવતું હશે.
બહુ વધારે પડતું, કારણ કે કોઈ દિવસ ઘરે રહ્યા ના હોય અને જોબ છોડવી પડે અને બધું ડિસ્ટર્બ થઈ ગયું હતું.
બરાબર. પછી બેન આપણી મેડિસિન તમને કેટલા દિવસમાં અસર કરવાની શરૂ કરી ગઈ?
પહેલા દિવસથી જ અસર તો કરી હતી, પણ ત્રીજો દિવસથી મને ઝીરો પેઇન હતું.
હમ
મને એવું આમ ખબર પડી જાય ને કે બોડી હીલ થાય છે, એ મસલ્સ હીલ થાય છે.
હમ
તો જે મારું હેમસ્ટ્રિંગ મસલ હતું એ સૌથી પહેલાં હીલ થવાનું સ્ટાર્ટ થયું.
હમ
ત્રીજા દિવસથી ઓલમોસ્ટ રિકવર્ડ હતું. પછીની મારે 15 દિવસની દવા બાકી હતી, એ પૂરું કર્યું પછી મને સાયટિકામાં બી લગભગ 80% જેટલું રિલીફ છે. હવે ખાલી વિન્ટરમાં અગર ઠંડી હોય તો સવારે થોડું ઘણું પેઇન થાય છે, એ જકડાઈ જાય ને એ.
બરાબર. સરસ. દિગ્નાબેન, હું તમારા માધ્યમથી લોકોને સમજાવવા માંગીશ કે લોકો કમરના દુખાવા, મસલ્સના ને એમાં ઘણા બધા હેરાન થતા હોય, કેટલું બધું કરાવે અલગ અલગ રીતે, પણ સાચી વસ્તુ છે નિદાન.
હા
એમ સાચી રીતે જો આયુર્વેદિક નિદાન થાય, જેમ આપણે નિદાન કર્યું, બરોબર છે, જો સાચું નિદાન થાય ને બેન, તો તરત જ એની અસર આવે.
હા હા,
પેન કિલર જ્યાં અસર ન કરતું ને ત્યાં પણ આયુર્વેદ દવા અસર કરી શકે.
અસર થાય છે.
તમે જોયું કે પેન કિલર ખાતા એના કરતાં આપણી દવાની અસર સારી આવી અને સાથે herbal medicine without any side effect, બરોબર છે?
100%. હા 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 હા.
તો બેન તમે પણ લોકોને, જે લોકો આવી રીતે હેરાન થતા હશે કમરના, સાયટિકાના કે એવા લોકોને તમે શું કહેવા માગશો?
હું એમ જ કહું છું કે એલોપેથિક સારું છે, પણ એક હદ સુધી જ સારું છે. મેં બધી વસ્તુ ટ્રાય કરેલી છે. લોકો બીવડાવે છે, પણ એ બધું છોડતા એક વખત આયુર્વેદિક વેમાં, જે સચોટ વેમાં થાય છે ને, એ ટ્રાય કરવી જોઈએ. કારણ કે મને ખબર છે કે સાયટિકાનું પેઇન બહુ ખરાબ છે. હું એમાંથી પસાર થઈ ચૂકી છું, એટલે મને એમ જોયું છે કે કોઈ હેરાન ન થાય, એટલીસ્ટ સાયટિકામાં તો નહીં જ, બધાને રિલીફ મળી જાય.
હમ હમ ખૂબ
એન્ડ thank you sir તમને કે હું આ બધી વસ્તુમાંથી બહુ જલ્દી નીકળી ગઈ એટલીસ્ટ.
ખૂબ ધન્યવાદ બેન. ખરેખર તમારી શ્રદ્ધા જે છે ને એ અસર કરતી હોય અને આપણે શ્રેષ્ઠ રીતે નિદાન કરી છે અને સારી ઔષધિઓ વાપરી છે.
હા હા, Thank you sir.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. નમસ્તે.